હેલો ફ્રેન્ડ્સ, હું પ્રજાપતિ આપનું School Of Mathematics ના ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આપણે ધોરણ અગિયારના વિજ્ઞાન પ્રવાહના ગણિતનો અભ્યાસ કરવાના છે, જેનું પહેલું ચેપ્ટર છે ગણ. તો આ વિડીયોની અંદર આપણે ઉદાહરણ નવ, ઉદાહરણ દસ અને ઉદાહરણ અગિયારનો અભ્યાસ કરવાના છીએ. તેમાં પણ ઉદાહરણ અગિયાર ખાસ સમજવા જેવું છે, કારણ કે અત્યાર સુધી આ ચેપ્ટરની અંદર આપણે એ જોયું છે કે એક ગણને બીજા ગણના ઉપગણ તરીકે કેવી રીતે લખી શકાય. ઉદાહરણ અગિયારની અંદર આપણે એ જોવાનું છે કે એક ગણને બીજા ગણના સભ્ય તરીકે કેવી રીતે લખી શકાય. તો સૌથી પહેલાં આપણે ઉદાહરણ નવ અને ઉદાહરણ દસનો અભ્યાસ કરીશું અને પછી ઉદાહરણ અગિયારનો અભ્યાસ કરીશું. તો ચાલો જોઈએ ઉદાહરણ નવ. તો હવે અહીંયા આપણે ઉદાહરણ નવ જોઈશું. તો ઉદાહરણ નવની અંદર આપણને ચાર ગણ આપેલા છે, ફાઈ, એ, બી અને સી. તો આપણે અહીંયા એ દર્શાવવાનું છે કે આ જે બધા ગણો છે એ એકબીજાના ઉપગણ છે કે નહીં, બરાબર? તો પહેલું જોઈએ, શું કીધું છે કે ફાઈ ખાલી જગ્યા બી છે. તો તમને ખબર છે કે ફાઈ જે છે એ દરેક ગણનો ઉપગણ છે, તેથી ફાઈ એ બીનો પણ ઉપગણ થશે. તેથી આપણે અહીંયા આવી રીતે લખીશું કે ફાઈ એ ગણ બીનો ઉપગણ છે. બીજી જોઈએ કે એ જે છે એ ગણ બીનો ઉપગણ છે કે નહીં. તો ઉપગણની વ્યાખ્યા યાદ કરો, શું કીધું હતું એની અંદર કે જો ગણ એના તમામ સભ્યો ગણ બીમાં હાજર હોય તો ગણ એને ગણ બીનો ઉપગણ કહેવાય. પરંતુ જો મારે એમ સાબિત કરવાનું હોય કે એ જે છે એ ગણ બીનો ઉપગણ નથી, તો હું શું કરીશ કે ગણ એમાંથી ઓછામાં ઓછો એક સભ્ય એવું પસંદ કરીશ કે જે ગણ બીમાં ના હોય. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે વન જે છે એ ગણ બીમાં પણ આવેલો છે, પરંતુ થ્રી જે છે એ ગણ બીમાં આવેલો નથી. તો એનો મતલબ એમ થયો કે એ જે છે એ ગણ બીનો ઉપગણ નથી. તો આપણે તેને કેવી રીતે લખીશું? આપણે તેને આવી રીતે લખીશું, બરાબર છે? હવે ત્રીજું જોઈએ કે એ જે છે એ ગણ સીનો ઉપગણ છે કે નહીં. તો તમે અહીંયા જોઈ શકો છો કે ગણ એના બંને સભ્યો ગણ સીમાં આવેલા છે, તેથી ગણ એ એ ગણ સીનો પણ ઉપગણ થશે. ચોથું છે કે બી એ છે એ ગણ સીનો ઉપગણ છે કે નથી. તો અહીંયા તમે ક્લિયરલી જોઈ શકો છો કે ગણ બીના ત્રણે ત્રણ સભ્યો ગણ સીમાં આવેલા છે, તેથી ગણ બી પણ ગણ સીનો ઉપગણ થશે. ક્લિયર છે? તો હવે આપણે ઉદાહરણ દસ જોઈશું. ઉદાહરણ દસમાં આપણને બે ગણ આપેલા છે, ગણ એ અને ગણ બી. તો અહીંયા બે પ્રશ્ન છે કે ગણ એ એ ગણ બીનો ઉપગણ છે કે નહીં, અને જો ના હોય તો શા માટે, અને ગણ બી એ ગણ એનો ઉપગણ છે કે નહીં, જો ના હોય તો શા માટે. તો ચાલો જોઈએ, લખીશું અહીંયા સોલ્યુશન. તો અહીંયા પહેલાં આપણે જોઈશું કે ગણ એ એ ગણ બીનો ઉપગણ છે કે નહીં. તો ઉપગણની વ્યાખ્યા ફરીથી યાદ કરો, શું કીધું છે કે જો ગણ એના તમામ સભ્યો ગણ બીમાં હાજર હોય તો ગણ એને ગણ બીનો ઉપગણ કહે છે.
પરંતુ જો મારે એમ સાબિત કરવું હોય કે ગણ એ એ ગણ બીનો ઉપગણ નથી, તો હું શું કરીશ કે હું ગણ એમાંથી ઓછામાં ઓછો એક સભ્ય એવું લઈશ કે જે ગણ બીમાં હાજર ના હોય. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે ઈ જે છે એ ગણ એમાં તો છે પરંતુ ગણ બીમાં નથી. તો એનો મતલબ એમ થયો કે ગણ એ જે છે એ ગણ બીનો ઉપગણ નથી. તો ચાલો આને આવી રીતે લખીશું. ફર્સ્ટ નંબર દઈ દઈએ આપણે એને કે અહીંયા E belongs to A પરંતુ E does not belongs to B. એનો મતલબ એમ છે કે ઈ જે છે એ ગણ એમાં તો છે પરંતુ ગણ પરંતુ ગણ બીમાં નથી. તેથી ગણ એ એ ગણ બીનો ઉપગણ થશે નહીં. ઓકે, હવે બીજો નંબર જોઈએ. શું કીધું છે કે ગણ બી એ ગણ એનો ઉપગણ છે કે નહીં? જો ના હોય તો શા માટે? તો અહીંયા આપણે એ જ બતાવીશું કે ગણ બી એ ગણ એનો ઉપગણ નથી. તો એ બતાવવા માટે આપણે શું કરીશું કે ગણ બીમાંથી એક સભ્ય એવો પસંદ કરીશું કે જે ગણ એમાં હાજર ના હોય. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે સ્મોલ બી જે છે એ ગણ બીમાં હાજર છે પરંતુ ગણ એમાં હાજર નથી. તો એનો મતલબ એમ થયો કે ગણ બી જે છે એ પણ ગણ એનો ઉપગણ થશે નહીં. તો અહીંયા લખીશું કે અહીંયા બી બિલોંગ્સ ટુ બી, એટલે કે બી જે છે એ ગણ બીનો સભ્ય છે પરંતુ B does not belongs to A, એટલે કે બી જે છે એ ગણ એનો સભ્ય નથી. તેથી બી જે છે એ ગણ એનો ઉપગણ થશે નહીં. ક્લિયર? તો ઉદાહરણ અગિયાર જોઈએ. ઉદાહરણ અગિયારની અંદર શું કીધું છે કે ત્રણ ગણો આપેલા છે, ગણ એ, ગણ બી અને ગણ સી. બીજું શું કીધું છે કે જો એ બિલોંગ્સ ટુ બી હોય તો એનો મતલબ એમ થયો કે એ જે છે એ ગણ બીનો સભ્ય છે, બરાબર? તો આપણે ગણ બી કંઈક એવું ધારીએ કે તેની અંદર ફક્ત એક જ સભ્ય આવેલો છે એ, બરાબર? એટલે કે ગણ બી એ એકાકી ગણ છે, બરાબર? આપણે ખાલી અહીંયા ધાર્યું છે, જરૂર નથી કે એકાકી ગણ હોય, આ તો ખાલી આપણે સંદર્ભ માટે ધાર્યું છે. બીજું શું કીધું છે કે બી જે છે એ ગણ સીનો ઉપગણ હોય, બરાબર? તો એનો મતલબ એમ થયો કે ગણ બીના જેટલા પણ સભ્યો હશે તે ગણ સીમાં હશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ગણ બીની અંદર એક જ સભ્ય લીધું છે એ, બરાબર? તો એ જે છે એ ગણ સીનો પણ સભ્ય થશે. પરંતુ અહીંયા આપણને શું કીધું છે કે ગણ એ જે છે એ ગણ સીનો ઉપગણ છે. તો આ જે વિધાન છે એ સાચું નથી, બરાબર છે? આ વિધાન સાચું નથી. અને પછી શું કીધું છે કે જો તમારો ઉત્તર ના હોય તો એનું ઉદાહરણ આપો. તો પછી આપણે એનું ઉદાહરણ આપીએ. તો પહેલાં આપણે લખીશું કેવી રીતે એ જોઈએ. અહીંયા આપણે લખીશું કે સોલ્યુશન, લખીશું કે અહીંયા એ બિલોંગ્સ ટુ બી છે, એટલે કે ગણ એ જે છે એ ગણ બીનો સભ્ય છે તથા બી એ ગણ સીનો ઉપગણ છે. તેથી શું થશે? તેથી એ જે છે એ ગણ સીનો સભ્ય થશે, બરાબર? પરંતુ અહીંયા ગણ એ એ ગણ સીનો ઉપગણ છે તેમ આપેલ છે. તેથી શું થાય કે આ વિધાન સાચું નથી, બરાબર? અને જો વિધાન સાચું ના હોય તો તેના ઉદાહરણ આપવાનું આપણને કીધું છે. તો ચાલો આપણે એના ઉદાહરણ લઈ લઈએ. તો ધારો કે કોઈ ગણ છે એ, એની અંદર આપણે બે સભ્યો લઈએ, તો વન અને ટુ, અને શું કીધું? બી લઈએ. હવે બીની અંદર આપણે એને સભ્ય તરીકે બતાવવાનું છે, તો આનો એક સભ્ય આવી રીતે થશે કંઈક વન થ્રી સંયુક્ત રીતે, પછી થ્રી અને ફોર છે, બરાબર? અને સી લઈશું તો સી આપણે શું કીધું છે કે બી જે છે એ ગણ સીનો ઉપગણ છે, તો સી આપણે એવી રીતે લઈશું કે તેની અંદર બીના તમામ સભ્યો હાજર હોય, તો આ બધા તો આવશે જ, વન ટુ થ્રી ફોર, બરાબર? અને એના સિવાય આપણે કોઈ એક્સ્ટ્રા લેવો હોય સભ્ય તો લઈ શકીએ ફાઈવ, બરાબર છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે એ જે છે એ ગણ બીનો સભ્ય છે અને બી જે છે એ ગણ સીનો ઉપગણ છે. ઓકે, અહીંયા આપણું ઉદાહરણ અગિયાર પૂરું થાય છે. જો આ વિડિયો ગમે તો એને લાઇક કરો, સ્કૂલ ઓફ મેથેમેટિક્સના ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોના શેર કરો. Thank you.